તરફ જ્યાં પાણી ભરાવાની સમસ્યા છે ત્યાં લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો, પણ જ્યાં આગળ વરસાદ વરસી રહ્યો છે ગ્રામ્ય વિસ્તારોની અંદર ત્યાં લોકોમાં ખુશી, ખેડૂતોમાં ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે. કારણ કે બનાસકાંઠા જિલ્લો એવો છે કે પંદરસો ફૂટે તળ પહોંચી ગયા છે પાણીના અને વરસાદ પર જ અહીંયા ખેતી મોટા ભાગે નિર્ભર રહે છે અને માટે ખેડૂતો ખુશખુશાલ છે. આ બાજુ ગીર સોમનાથની અંદર પણ પાટણની એ પ્રભાસ પાટણની એ પવિત્ર ધરતીને પણ મેઘરાજા ધમરોળી રહ્યા છે. ગીર સોમનાથની અંદર તાલાળા સહિતના પંથકની અંદર વરસાદ વરસ્યો છે અને લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તાલાળા શહેર આસપાસના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ વરસ્યો છે. રાકેશ પાસેથી જાણીએ કેવો વરસાદ?
જી નુપુર, ખાસ કરીને મેઘરાજાએ ત્રણ દિવસનો વિરામ લીધો હતો અને ત્યારબાદ આજે સવારે ફરીથી વરસાદી માહોલ છવાયો છે. આજ સવારથી ઝરમર તો ક્યાંક ભારે વરસાદ વરસી રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લાનું ઉના હોય, કોડીનાર હોય, તાલાળા હોય કે ગીરગઢડા હોય, આ તમામ વિસ્તારોમાં મેઘરાજાએ અમી છટણા કરી રહ્યા છે. બીજી તરફ ત્રણ દિવસથી ભારે ઉકળાટ અને અસહ્ય ગરમી જે લાગી રહી હતી એમાંથી ક્યાંક ને ક્યાંક આંશિક છુટકારો મળતો હોય તેવી પણ સ્થિતિ જોવા મળી રહી છે. જી.